બે દિવસ પહેલા અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસ્યો અને ચાર ઇંચથી વધુ વરસાદ વરસવાના કારણે બાવળા વિસ્તાર જલમગ્ન બન્યું. દયનીય હાલત એવી છે આ બાવળા તાલુકામાં આવેલા તમામ વિસ્તારોની કે હજુ પણ લોકો ત્યાં પાણીમાં રહેવા મજબૂર બન્યા છે, કારણ કે વરસાદી પાણી હજી સુધી ઓસર્યા નથી. અને હવે આ જ મુદ્દા પર આમ આદમી પાર્ટી છે એ એક્શન મોડમાં આવી ગઈ છે અને પોલખોલ ટીમ જે છે એ ત્યાં પહોંચી હતી અને ત્યાં જે વાસ્તવિકતા છે, ગ્રાઉન્ડ રિયાલિટી છે, એ દર્શાવવાનો પ્રયત્ન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યો હતો અને ત્યાંથી જ ભારતીય જનતા પાર્ટીને ખૂબ જ પડકાર પણ ફેંકવામાં આવ્યો. ત્યારે જાણીશું આ મુદ્દા પર કે આમ આદમી પાર્ટી શું કરી રહી છે અને શું કહેવામાં આવ્યું છે, શું ચેલેન્જ છે એ ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, આ અમદાવાદના બાવળા તાલુકાના દ્રશ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બાવળા તાલુકામાં પડેલા ચાર ઇંચથી વધુ વરસાદે શહેરને જળમગ્ન બનાવી દીધું અને રાજનૈતિક દ્રષ્ટિએ પણ તેના પ્રત્યાઘાત પડી રહ્યા છે. આમ આદમી પાર્ટી ગુજરાતની પોલખોલ ટીમ અહીં પહોંચી છે અને સત્તાધીશો સામે અનેક ગંભીર આક્ષેપો તેમણે કર્યા છે. આપ દ્વારા જણાવવામાં આવ્યું છે કે બાવળા અને આજુબાજુના વિસ્તારોમાં વરસાદે તબાહી મચાવી છે, પણ તંત્રની વ્યવસ્થા સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે.
બાવળાની અંદર બળિયાદેવમાં એક નવનિર્મિત નદીનું આજે નિર્માણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે. આજે ભારતીય જનતા પાર્ટીએ કહ્યું હતું કે અમે દરેક ઘરમાં પાણી પહોંચાડીશું. આજે દરેક ઘરમાં બળિયાદેવમાં પાણી છે. લોકો એવું કહેતા હતા અમારે પીવાનું પાણી નથી મળતું, પીવાનું પાણી છે, સાથે સાથે આખા ઘરમાં પાણી છે. ભ્રષ્ટાચારે માજા મૂકી છે. આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી નાખ્યો છે, ત્યારે આજે બળિયાદેવની હાલત આવી છે. આજે લોકો પોતાના ઘરે જવા માટે કેવી રીતે જઈ રહ્યા થઈ રહ્યા છે એ આજે આમ આદમી પાર્ટીના નેતાઓ આજે અંદર ઉતરીને બતાવી રહ્યા છે. આજે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતામાં હિંમત હોય તો અહીંયા બાવળાના બળિયાદેવ વિસ્તારમાં આવે અને લોકોને બતાવે કે આજે અમે શું કર્યું છે. આ કામ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષમાં કર્યું છે. આજે તકલીફ અને વેદના એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અભણ છે તો બધાને ખબર છે, પરંતુ જે નેતાઓ ભણેલા ગણેલા છે એ પણ તાલીઓ વગાડે છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. આજે બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં બનતી નથી અને આમ આદમી પાર્ટીના લોકો સમર્થન કરશે. કેમ કે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા આજે બાવળામાં નથી દેખાઈ રહ્યા, ત્યારે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ સંદીપભાઈ હોય, જીતુભાઈ હોય, અમારા પ્રદેશ પ્રવક્તા હિમાંશુભાઈ ઠક્કર હોય, અમારા શિક્ષણ સેલના પ્રમુખ જીતુભાઈ ઉપાધ્યાય હોય, મહિલા નેતા ગૌરીબાન ગૌરીબેન દેસાઈ હોય, સહિતના તમામ લોકો આજે સવારથી ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક હોય, બળિયાદેવ નો વિસ્તાર હોય કે બાવળાના દરેક વિસ્તારમાં લોકોની વચ્ચે રહ્યા છે. આજે અહીંયા રહેતા લોકોને આજે કમ્યુનિટી હોલમાં શિફ્ટ કરવા પડ્યા છે. આજે કોઈ ખાવાની સુવિધા નથી, ના એમના બાળકોની સ્કૂલ બંધ છે, ઘરડા માણસોને જે તકલીફ છે, મેડિકલ હિસ્ટ્રી છે, એમનો કોઈ ઈલાજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો નથી. ત્યારે આજે આ ગુજરાતના આજે બાવળા લેકમાં આપ સૌનું હું સ્વાગત કરું છું અને ગુજરાતનો વિકાસ આજે બાવળા સહિત સમગ્ર ગુજરાતને બતાવવા માંગુ છું. હવે ગુજરાતની જનતાએ આત્મા જગાડવો પડશે અને ત્રીસ વર્ષ પછી હવે ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
મહત્વનું છે, અહીં આમ આદમી પાર્ટી ગુજરાતના નેતાઓએ નલ સે જલ યોજના પર પણ આક્ષેપ કરતા કહ્યું છે કે ભાજપ સરકારે જેના ડંકા પીટાવ્યા હતા તે યોજના ખરેખર યોગ્ય નથી. અહીં પાણીને વહી જવા પૂરતા નાલા છે જ નહીં. આમ આદમી પાર્ટીની ટીમે બાવળા સાણંદ વિસ્તારમાં સતત અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને સ્થાનિક લોકો તથા વેપારીઓ સાથે ચર્ચા પણ કરી. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.